હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આપણે ગોમતીને ગોળ ખવડાવવાનો બાકી હતો ને દેવાંશી પપ્પાએ નાખી દીધી મકાઈ. એટલે જોઈને ગોળ નથી ખાવું, મકાઈ ખાવીશ.
ખાહે, હજી ખાહે, એ વાત તો નહીં આવે.
એવું છે.
ભાઈ બીએ હે કે આ કેમ આમ કરે એમ.
હાલે હાલે, જો નથી ખાવો,
હમ સુગંધ આવે હે ને, પણ ખાવો નથી.
નકર ગોળ તો આને બહુ ભાવે, પણ એને કે તમે આગળ જાઓ, મને મકાઈ ખાવા દ્યો.
બહુ મેન વસ્તુ એ.
ગંગા ખાઈ જાય, ગંગાને બહુ જ ભાવે, એ તો મકાઈ ખાતી ખાતી ખાઈ જાય.
હા,
ત્યાં તો મકાઈ નાખી દીધી, નહીં તો આને વાહિંદુ કરીને પછી ખવડાવું ગોળ. ગોમતી એને આમ ખાતા હોય ને તો એ તો એની આગળ આવું એને ગમે જ નહીં, ખંજોરો ઈ નો ગમે, એટલે નિરાતે ખાવા દ્યો એમ.
ન ગમે, ગમે જ નહીં ને. હા,
આપણા મરચા આપણે દસ દિવસ વીણા, એટલે જે આપણે ભાગમાં દીધી છે ને એ મરચી ચૌદ વીઘાની છે. હવે એને કેટલા દિવસ થાય એ આપને ખબર નથી, એટલે ચોથો દિવસ તો આજે એને છે વીણે એને, પણ આપણે અહીંયા આટો મારવા નહોતા આવ્યા, એટલે ભાગમાં દીધું એટલે એવું નહીં કે આપણે આવવાનું નહીં.
એટલે તું નો એવી લગ્નમાં ગઈ હતી, હું તો બે દી ત્યાં રોજ આવું જ છું, ચાર દી ત્યાં.
હું મારું જ કઉ છું, તમે તો હોય જ ને. એટલે કે દેવાંશી પપ્પાને કીધું એમાં આટો મારી આવું, અને કેટલા ક્યારા ભરાણા ઈ આપણે જોવાનું હોય.
હા,
મરચી કેદી ઉતરશે ઈ તો ભાગ્યા વાળા ઉપાધિ કરે, આપણે હવે ઈ ઉપાધિ ન કરવાની હોય, પણ આમ કેટલા ઉતારો દીધો ઈ જોવાનું હોય.
અને આ આપણે મરચા હે એ એકદમ ક્વોલિટી હે, કારણ કે ઝાડવે પાકેલા જ મરચા હે, એટલે એકદમ કલર લાઈટ કઈ ઘટે નહીં એવી, અને કળસલી પડી ગઈ.
હમ કલર.
એટલે મરચા ઝાડવે પાકી ગયેલ હોય અને એની જો આપણે ચટણી બનાવીને તો કઈ ઘટે નહીં ને એવી ચટણી થાય. એટલે આપણે બધા ઝાડવે જ પાકવા દીધા, નકર આપણે વેલા એ માણસો વધારીને ઉતારી હકત, પણ જે વેલા ઉતારીને અને જમીન માથે જે આપણે હુકાઈને પછી ક્વોલિટી થઈને એ થોડીક નબળી થઈ, અને આ ક્વોલિટી એકદમ કઈ ઘટે ને એવી થઈ જાય.
અને મારું કેવું એવું છે કે આપણે પેલી વીણીનું બધું બદલામ વહી ગયું ને એમાં જાજુ બી હોય હતી, આમાં બી ઓછું હોય, એટલે જોઈએ એવી ચટણી તીખી નહીં થઈ, માપની જ થાય.
હા, માપની થઈ, બહુ અતિ તીખી નહીં, હાવ મોરી નહીં, મીડિયમ એમ.
હમ એવો અંદાજ લગાવું છું, લગભગ એવું જ થાય.
ના ના,
પણ આપણે પેલા થોડાક મરચાં આપણા મુકાઈ ગયા ને મિક્સરમાં ટ્રાય કરવી છે કે કેવી તીખી છે એમ,
હા, ટ્રાય કરી લે ભાઈ.
એટલે આપણે ખબર પડે. જો તીખી બહુ નહીં હોય ને તો આપણે બધા મરચાની ચટણી કરીને જ વેચવીશ.
હોય નહીં,
તો બીજું અતિ તીખી નહીં હોય તો લગભગ તો નહીં જ હોય, કારણ કે આમાં આપણે ખબર પડી જ જાય.
બી નથી એટલા પેલી વીણી બી હોય ને એટલે પછી બીજી વીણીમાં ન હોય.
અને આમે આ મરચા હારા આ વખતે ને આપણે દવા એટલી બધી નથી સટાણી, એટલે ચટણી કરીને વેચી તો વધુ સારું.
હા, ઓછી દવાના કહીને તોય હાલે, કારણ કે આપણે આમાં લગભગ બે થી ત્રણ રાઉન્ડ દવાના માર્યા તો આપણા મરચા કમ્પ્લીટ પાકી ગયા.
હમ
અને મેન પ્રશ્ન તો આપણે હતો તો કે મરચા હુકવાની જગ્યાનો, કારણ કે આપણે બે ક્યારા અહીંયા બનાવ્યા હતા અને એક અડધો ક્યારો, એટલે અઢી ક્યારા તો આપણે ભરાઈ ગયા છે. એટલે હવે આપણે મરચા હુકવવા માટે પાછા ક્યારા બનાવવા જો.
હજી હે ને આટલા ક્યારે ભરાઈ જવાના હે, અને વા રાખ્યા એ તો જુદા. હું તમને કહેતી હતી કે જગ્યા ઘટશે હજી, તો તમે કીધું પણ એ વાંધો નહોતો, આપણે અહીં કઈ લગ્ન આખાઈમાં તલ વાવવાના નહોતા.
હા, ઘણી જગ્યા છે, કદાચ ને આખું ખેતરમાં ભરાઈ જાય ને તોય કઈ વાંધો નથી, ઘણી જગ્યા છે.
તલ ઉપાધિ.
એટલે હમણાં ટ્રેક્ટરે આપણે આવી ગયું છે અને ઊંધું પારી ફિટ કરેલ છે.
હમ
હમણાં અહીંયા બે ઉથલ મારી તા પરબારા ચાર ક્યારા થઈ જાય.
અત્યારે જ પારા કરી દેવા છે.
એટલે જેમ જેમ જરૂરિયાત થાય એમાં અહીંયા ટ્રેક્ટર પડ્યું જ છે, આપણે ઉથલ માર લઈએ એટલે પરબારી જગ્યા, કારણ કે હાથી રોટાવેટર હાકેલું છે કમ્પ્લીટ, એટલે જમીન તો એકદમ ક્લીન થઈ જ ગઈ છે આપણી.
હમ આ ઢગલાય મોટા મોટા હે, ખાલી ચાર દી વીણા તાર ત્રણ ક્યારા તો ફૂલ થઈ ગયા, તો હજી તો કેટલા ક્યારા ભરાય, બધું બાકી જ છે, થોડુંક વીણાનું
હા, એટલે હજી આપણે ચોથા ભાગનું વીણું છે, ત્રણ ભાગનું બાકી છે. એટલે એ પ્રમાણે આયોજન કરી લેવાનું કેટલા ઉતરશે.
છે. હારા જ ઉતરશે, ધાર્યું તો ને એથી હારા થઈ ગયા, બીજું શું હોય.
હા હા, અને હજી આપણે પાક એકદમ મબલક છે, કાંઈ ઘટે નહીં, કારણ કે આખી લાલ સોર થઈ ગઈ છે. અને મેન પ્રશ્ન તો શું છે કે ઝારવે પાકેલા છે ને એટલે એનો કલર આપને ગમે આમ કાંઈ ઘટે નહીં ને એવો.
હમ હજી આમાં તો કાચા મરચાઈ રે છે લીલાઈ.
હા, એમાં હજી એક વીણી આપણે સારા મહિલે આવશે એમ.
બા કેટલા દિવસ થયા કે છે કે ગાજર લઈ આવો, બાને ગાજરના ઠોઠિયા કરવા છે અથાણામાં નાખવા હાટું. એટલે બા કે ઘરના ગાજર હે પણ કેદી લઈ આવશો, પૂરા થઈ જાહે. એટલે આજ દેવાંશી પપ્પાને યાદ આવ્યું કે લેતા જ જાય એમ.
એ ફાઇનલ કીધું કાઢી જ લેવા છે, ભલે એ જ ગરમી સડે,
હવે તો આમે ગરમી આવી ગઈ, હવે ઠંડી આવશે ને એક પૂરો વાં કાઢીને રાખી દીધો છે એક અહીંયા, અને થોડાક જ જોઈએ, આપણે કઈ અથાણું બહુ બનાવતા નથી, થોડુંક જ બનાવવાનું હોય, એટલે જોઈ નહીં જાજા.
ખાવા પૂરતા જોઈએ ભાઈ.
પણ આ હુકાઈ જાય ને એટલે હાવ થોડાક થઈ જાય ખોબો એક. અત્યારે લીલા હોય ત્યારે જાજા જાજા લાગે. હવે આપણે ટમેટા લીધા, પણ ટમેટા તો એટલા જ છે કે ટમેટીમાં ઓણ આપણે ધ્યાન દીધું નહીં ને એટલે બધા જમીનને ટમેટા અડી જાય ને એટલે બધા ટમેટા બગડી જાજા જાય છે, આવે છે પણ બગડી જાય છે. એટલે આપણે દેવાંશીન પપ્પાને એ જ વાત કરી છે કે આવું કરાય નહીં, થોડોક ટાઈમ કાઢીને ટમેટીમાં ધ્યાન દેવાની જરૂર હતી.
એ વાત સાચી, પણ દીધું નહીં ને.
આજે અઢાર તારીખ છે, એટલે અઢાર તારીખે આપણે મોગલમાનો યજ્ઞ થવાનો હતો અને યજ્ઞ ચાલુ છે ને આપણે નીકળી ગયા. એટલે આપણે બીજા બધા તો આગળ વયા ગયા, બીજા સંગીતા ભાભીને ગાડીમાં, અને અમારા દેવાંશભાઈ તો મોગલમાનું નામ પડે એટલે એનું તો હરખ કે હમાય જ નહીં.
અને બાગોરો જતા ને અને બાગોરો આયો મોટો છે
દેવાંશ સમજો શી જવું છે આપણે
મોગલ મારે છોકરે તું
ત્યાં શું છે?
જેનો જો વિષય હોય ને એવું વિચારતા હોય, એટલે એને ચોકલેટ નો જ વિષય છે. પણ ચોકલેટ ખવાય શું થયું તું રાતના? આજ અમારા દેવાંશે આખી રાત ઉલટી કરી છે ને અમે આખી રાત નથી હુતા.
કાલ ચોકલેટ વધી ગઈ ને એટલે કફ થઈ ગયો.
કપ થઈ ગયો એટલે સારું થયું, ઉલટીમાં બધું નીકળી ગયું, નકર આપણે જુનાગઢ ટકો થાય.
અરે કા અરે કપ નો છે.
હવે ન થાય ભાઈ, ખાતો નહીં ચોકલેટ, નકર પાછો થાય મોગલમાં.
હવે ન થાય. હા, અને થોડુંક પેટમાં ગડબડ છે એટલે ડુસારો ગમે સડતોય, નકર એમ ન થાય ઉલટી દરેક.
હા હા, એ રાતના બાર વાગ્યાનું ચાલુ થયું તો સવાર પાંચ વાગે હું તો.
હા હા, પણ પછી વાંધો નથી, સવારે રેગ્યુલર થઈ ગયો.
હા, નકર પાછું આપણે નીકળી જ જવાનું હોય ભાઈને દવાખાને લઈ.
હા,
ને જો માણસો બધાય મોગલમાં અહીંયા ચાલુ જ છે, હાલીને જવાનું હોય ને એને, અને આપણે હાલીને જ જવાનું હતું, પણ દેવાંશીન પપ્પા કે અત્યારે વાગી ગયા અગિયાર, એટલે પછી પાછી આવતા મંગળવારે હાલીને જાશે, નકર મારે ચાર મંગળવારે હાલીને જવાનું છે, એમાં એક મંગળવાર ભરણો, હજી ત્રણ બાકી છે. પણ કે હવે હાલ લે અત્યારે એમ કોઈ હતું હારે નહોતું, પછી મારે હારે હાલવા વાર.
અને અમે મોડું થઈ ગયું ને.
હરિઓમ મહાદેવ
હમ પછી પછી મોગલમાની જય બોલ.
મોગલ માની જય.
હમ તો માણસો આવવાનું ચાલુ જ છે, કારણ કે આજુબાજુના ગામડા બધાય હોય.
કાંડા બાંધવાના છે, જેને બંધાવવા હોય એ અદા બેઠા છે, બંધાઈ લે, પણ પેલા ભુવાના કાંડા બંધાઈ જાય પછી બધાના કાંડા બાંધવાના છે. દંડવત કોટી નમસ્કારાન સમર્પયામિ નમસ્કરોમિ. આવેલા ભક્તજનો, જે મહેમાનો છે એ સૌપ્રથમ અહીંયા દર્શન કરી બ્રાહ્મણો જોડે કાંડા બંધાવી અને પ્રસાદ લેવા માટે નમ્ર વિનંતી. પ્રસાદ લીધા વગર કોઈ પણ મહેમાનોએ જવાનું નથી. ભક્તજનો, આ માતાજીનો પ્રસાદ છે. પ્રસાદ ભલે થોડો લો, પણ પ્રસાદ લીધા વગર કોઈ જવાનું નથી. અને અહીંયા દર્શન કરી અહીંયા કાંડા બંધાવી.
જો અહીંયા માતાજી, માણસો તો બહુ બધું છે, કારણ કે ચાલુ જ છે આવવાનું ને પ્રસાદી લેવાનું ચાલુ છે, ને આપણે પ્રસાદી લઈ લીધી છે ને હવે દેવાંશભાઈને નીંદર આવે છે. જો હવે આપણે નીકળી ગયા ને અહીંયા રમકડા તો ગમે એ કઈક હોય એટલે આવી જ જાય. <laughs> કેમ તો દેવાંશ ને લેવું છે? શું લેવું દેવાંશ? હે, શું લેવું? ફુગો લેવો તો સારું, સસ્તામાં પટે. ઘણાય છે હજી. તે વળી એમાં તમારું કઈક નવીન ડિઝાઇન જઈશ હે?
નીકળી વયો જઈને અહીંથી નીકળી વયો આમાં.
દેવાંશ, બીજું કઈ લેવું ભાઈ?
બીજું લેવું કઈ? હે,
હે,
જેસીબી નથી, આ ખોદી નાખે જમીન બધી મારી.
જેસીબી તો મોટી છે, જેસીબી તો છે આપણે ઘરે.
આ જમીન ખોદી નાખે બધી.
હે દેવાંશ, શું લેવું તારે?
હજી જોવે હે.
ઠેક જોવે છે, જોઈ લે લે.
નહીં હવે ઘણો કેટલા.
આ ખવડાવે છે દેવાંશને સંતરું. એટલે ભાઈની તબિયત બરોબર નહોતી ને, એટલે દેવાંશી પપ્પાએ સંતરા લઈ લીધા કે એ ખવડાવી તો સારું એમ. અને અત્યારે ટાઈમ થયો છે રોંઢાના પાંચ, એટલે ભાઈ રોંઢાનો જમણવાર પતી ગયો છે ને હવે નાસ્તો હાલે છે પાછો.
એ એ એ ના, મને ખવડાવો.
હે, તમને ખવડાવે?
હે, મને ખવડાવે.
હે દેવાંશ, બા કેના છે? હે દેવાંશ, રાખું. અને આને સંતરા ખવડાવવાને આખી એક એક શીર ફોલી ફોલીને દેવી પડે. રસ પીતો નથી હવે, નકર રસ ફટાફટ થઈ જાય. પણ એવું શીખો છે ને એટલે આવું અડધી કલાક અહીં બેહાડશે આપણે. મોટો થઈ ગયો ને એટલે ફોલીને ખાઈ, વાત હશે.
એ રસ કરજે, રસ.
અને બાએ ગાજર એ સુધારીને તૈયાર કરી લીધા છે ને આપણે મીઠાની થેલી આવી ગઈ છે. હવે મીઠા વાળા કરીને બા એક રાત રાખશો ને, સવાર હુકવશે. અત્યારે મીઠા વાળા કરીને રાખી દે સવાર લગન. હે, ધરાઈ ગયો?
ધરાઈ ગયો કે ધરાઈ ગયો. હાલે.
હજી ધરાઈ ગયા છે? અહીં જે મોગલમાં એ ભજન સાંભળવા જવા છે ને તારે તાર પપ્પા ભેગું ક્યાં કલાકાર આવે?
ખીમજીભાઈ ભરવાડ ને અનુભા ગઢવી ને હજી એક કલાકાર અનુભા ગઢવી, ખીમજીભાઈ ભરવાડ, સારા કલાકાર છે.
હજી ત્રણ ચાર કલાકાર છે.
હજી પણ યાદ ભૂલાઈ ગયું.
તાર પપ્પા તો જાહે, તાર જાવું છે ભેગું ત્યાં ભજન? ત્યાં અંધારું હોય રાતના, બસ બીક લાગે નું કેતો.
એમાં બીવાન થોડુંક હોય કે.
હે, ભજીયા ખાવા જાવ બીવશું એમ કે છે. તું નો બી, તું કોઈથી નો બી. એટલે અંધારામાં જાહે ભજન સાંભળવા. આપણે ભાગ્યું રાખ્યું ને એ ખેતરમાં આવી ગયા છે તુવેરના પાકમાં. એટલે હવે તો બધો મોલ પાકમાં છે જ હોય. હવે તો આપણે એ જ જોવાનું હોય કે આમાં કેદી દાંતેડું મૂકવું એમ. એટલે હવે દેવાનસિંહ પપ્પા નિરીક્ષણ કરે છે કે આમાં બે વાર વાઢવી જોહે કે શું થાય શું થાય.
આગળ પાછળ છે, જે આગળ ઉગી ગઈ હતી એ પાકી ગઈ છે, અને જે પાછળ હતી એ અમુક અમુક રાવે રાવે છોડવા કાચા છે.
હમ હમ આવા છોડવા હોય ઈ જો.
આ બધી પાકી ગઈ છે, અગત્ર બધા છોડવા છે ને, જો આ ખખડવા માંડી.
હમ હમ
પછી ક્યાંક હોય આવો છોડવો, ક્યાંક હોય આ પાછળથી ફૂટ્યો એની ડાયર પણ, એટલે હવે એ પાંચ દીમાં લગભગ બધી પાકી જાય એમ કે બધી અઠવાડિયું.
આ તુવેર તો કઈ ખરી તો ન જાય સીંગું.
હા, એ આ ખરવાનો પ્રશ્ન નો રહે આમાં કંઈ, એટલે કે પાંચ દી અઠવાડિયું ઊભી રહી ને તો હજી હાલે એમ છે એમ.
હમ
બાકી આ બધે પાકી જ ગયા જો આ ખખડે.
હમ
અમુક ડાયરું હોય નીચેની પછી ફૂટ્યું એમાં અમુક શીંગું હોય એટલે દાણો લીલો થાય, એટલે એમ જાળવવું પડે આપણે.
હા, બાકી તો આખી ખેતર એવું જ લાગે કે હવે પાકી ગઈ, હવે વરી ગઈ, હવે આમાં આપણે પાણી પાવાનું નથી.
હવે કાંઈ ન કરવું પડે.
સહેલું પાણી હમણાં પાઈ દીધું.
પાયું એને હજી આપણે વધીને પાંચ દી છ દી થયા છે, એટલે પાછું હવે કાંઈ પાવાનું છે નહીં.
હમ
હવે દાંતેણું મૂકવાનું છે. હવે ધોમ ઉનાળો આવી ગયો છે, એટલે હવે વરવા મનશે બધું હમણાં.
મૂકી દે.
પેલા તુવેર વરસે, પછી સૈણા વરસે,
હા, મરસાનું તો પછી પૂરું થઈ જાય.
વારા પડતી થઈ ગયા. ચાલો મરસાઈ વરી ગયા, હવે ભરવાના જ છે.
હા, ને હવે ઠંડી આવશે જ નહીં.
હવે શું આવે, હવે શિવરાત લગી થોડી થોડી ઠંડી પડે, હવાર હઈ હવાર હઈ, બાકી હવે કઈ જોરદાર ઠંડીનું રાવું આવે નહીં.
હમ
એટલે હવે તડકા જ આવવાના હોય. તોય શરૂઆત થોડીક વહેલી થઈ ગઈ તડકાની, નકર કાયદેસર તો શિવરાત પછી જ તડકા વધારે હોય, ત્યાં લગી વાતાવરણ સારું હોય એમ.
ઓણ વેલા આવી ગયા, બહુ તડકા આવી ગયા. તો કામ કરતા હોય ને મરચાં વીણતા હોય એને ખબર હોય કેવો તડકો છે.
થોડાક વહેલા હે. હા.